સામાન્ય નાગરિકોની રક્ષા માટે જે વ્યવસ્થા સરકાર દ્વારા કરવામાં આવે છે, જેમાં સો નંબર હોય, એકસો એક નંબર હોય, એકસો આઠ હોય, ઓગણીસો ત્રીસ હોય, આ તમામ નંબરની જગ્યાએ સરકાર દ્વારા એકસો બાર જનરક્ષક લોન્ચ કરવામાં ગુજરાતમાં આવ્યું હતું. આજે એ જનરક્ષકના જે પાયલોટો છે, કે જેમને પાયલોટ કહેવામાં આવે છે, એ પાયલોટો આજે ક્યાંક ને ક્યાંક દુખી છે. આજે આ પાયલોટોની એકસો બારની ભરતી ફેબ્રુઆરી મહિનામાં કરવામાં આવી હતી, પરંતુ ફેબ્રુઆરીથી ડિસેમ્બર થવામાં આવ્યો કે દોઢસો થી પણ વધારે, એટલે કે એકસો પચાસથી પણ વધારે પાયલોટો જે છે એમને હજી સુધી ઓર્ડર આપવામાં નથી આવ્યો. આજે આ તમામ પાયલોટો જોડે બાર બાર હજાર રૂપિયાના નામે, ટ્રેનિંગના નામે ઉઘરાવવામાં આવ્યા છે. આજે આ તમામ લોકોની પરીક્ષા, ભરતી પ્રક્રિયા ફેબ્રુઆરીમાં કરવામાં આવી હતી, એટલે લગભગ લગભગ દસેક મહિના વીતી ગયા ત્યારે યુવાનો વિરોધી માનસિકતા કેવી રીતે ભારતીય જનતા પાર્ટી ધરાવે છે? એ લોકો વારંવાર કંપનીએ જાય છે, ત્યાં રજૂઆત કરે છે, એચઆરમાંથી એમને યોગ્ય જવાબ આપવામાં નથી આવતો.
આવા જ અવનવા વીડિયો જોવા માટે ફોલો કરો InnSeconds.